રામનવમીની દેશભરમાં ઉજવણી કરવામાં આવી છે, ત્યારે સુરત જિલ્લામાં પણ રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. માંગરોળ તાલુકાના નંદાવ ગામે યુવાનો દ્વારા એક બાઇક રેલી યોજવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય ગણપત વસાવા પણ પોતે બાઇક ચલાવી રેલીમાં જોડાયા હતા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. રામનવમીની સમગ્ર સુરત જિલ્લામાં ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે માંગરોળ તાલુકાના નંદાવ ગામે યુવાનો દ્વારા એક બાઇક રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં ધારાસભ્ય અને માજી મંત્રી ગણપત વસાવા પણ જોડાયા હતા અને ગણપત વસાવા રેલીમાં જાતે બુલેટ ચલાવતા જોવા મળ્યા હતા. નંદાવ ગામેથી નીકળેલી રેલી વહેલાતા પહોંચી હતી અને ત્યાંથી કંઠવાડા થઈ તરસાડી ખાતે આવી ગઈ હતી. આ રેલી તરસાડી નગરમાં ફરી રામજી મંદિર સુધી પહોંચી હતી. એ રેલીમાં આવેલ નવયુવાનો દ્વારા જય શ્રી રામના નારા લગાવી નગરને રામમય બનાવી દીધું હતું. રામ મંદિર પહોંચી 12 વાગ્યે ભવ્ય આરતીનું આયોજન કરાયું હતું અને આરતી પૂર્ણ કર્યા બાદ ભગવાન રામના જન્મદિવસની કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. નગરજનો ભગવાન રામના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. આ રેલીનું આયોજન નંદાવ ગામના નવયુવાન ગોપાલ વસાવા, સાગર વસાવા સહિતના યુવાનો દ્વારા કરાયું હતું. સાંજે 4 વાગે તરસાડી નગરમાં એક શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ શોભાયાત્રા તરસાડી નગરના અયોધ્યા ગેટથી નીકળી હતી અને રામ મંદિર સુધી પહોંચી હતી. ત્યારબાદ સુંદરકાંડનો ભવ્ય પાઠ યોજાયો હતો અને રામ મંદિરે ડાયરાનું પણ આયોજન કરાયું હતું.
આપનું નામ?
મારું નામ અક્ષય વસાવા. અમે નંદા ગામેથી રેલી કાઢી હતી. નંદા ગામથી વેલાછા, વેલાછાથી કોસંબા રામ મંદિર ભગવાને રેલી આવી હતી અને રામ ભગવાનની આરતી કરીને રેલી સમાપ્ત કરીએ છીએ.
સૌને જય શ્રી રામ. આજે રામનવમીના દિવસે રામ જન્મોત્સવની ઉજવણી માટે અમારું સમગ્ર તરસાડી નગર થનગની રહ્યું છે. આજે અત્યારે આ મંદિરે અમારી જે રામ જન્મભૂમિના દિવસના હિસાબે તે જ પ્રમાણે આજે એક રેલી નીકળી અને બાઇક ઉપર યુવાનોની રેલી અહીંયા પૂર્ણ થઈ. રામજી મંદિરમાં આરતી થઈ અને રામ જન્મોત્સવનો ઉત્સવ સૌ મનાવી રહ્યા છે. અને એના જ અનુસંધાનમાં આજે સાંજે અમારા અયોધ્યા દ્વારથી અમારી રામ જન્મભૂમિની જે દિવસે શોભાયાત્રા નીકળી એ જ પ્રમાણેની એક શોભાયાત્રાનું આયોજન થયેલ છે અને સર્વ નગરજનો એમાં જોડાવાના છે. આપ સર્વને પણ રામ જન્મોત્સવનો અભિનંદન પાઠવું છું અને આપ સર્વને ખૂબ જ શુભકામના પાઠવીને વિરમું છું.
Nirmal Patel, S24 news, Mangrol.